વાલિયામાં શિક્ષક સાસુ સસરાની હત્યા કરનાર જમાઈના કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વાલિયા તાલુકામાં આવેલી ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક દંપતીનો તેમના ઘરમાંથી લોહીથી લથબથ હાલતમાં 5મી માર્ચના રોજ મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલામાં પોલીસે જમાઈ રાજેન્દ્રકુમાર દુબેની ધરપકડ કરી હતી. જમાઈ વિવેક દુબેને બેંક લોન તેમજ વ્યાજે લીધેલા નાણાં અને શેર માર્કેટમાં 30થી 35 લાખ રૂપિયાનું દેવું થઈ જતા આર્થિક રીતે સદ્ધર સસરાના ઘરમાં લૂંટ અને હત્યાના ગુનાને અંજામ આપવાનું કાવતરું રચ્યું હતું. આ અંગે પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે આજે આરોપીને કોર્ટમાં રજૂ કર્યો હતો અને 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જો કે કોર્ટે આરોપીના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.